લગભગ સો કિલોમીટર જેવો સમુદ્રમાં ત્યાંની પવનની ગતિ પર કલાકની હશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આગામી પાંચ દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પાંચ દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની ચોમાસાની આગાહી આવી ગઈ છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અઢાર જૂનથી ચોવીસ જૂન સુધી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સોમવારના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદ થશે, જ્યારે અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ પડી શકે છે. મંગળવારના રોજ સુરત, નવસારી, વલસાડ, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, જૂનાગઢ, ગીર સોમનાથ અને બોટાદમાં ભારે વરસાદ પડી શકે છે. બુધવારના રોજ અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં ભારે વરસાદ પડી શકે છે. ગુરુવારના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શુક્રવારના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ પડશે.